આજરોજ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ગામે વીસ હેક્ટરમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યા, કે જ્યાં વાવેતર કરવું મુશ્કેલ હોય તેવા જંગલ વિસ્તારમાં માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ તથા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી શ્રીમતી કલ્પનાબેન રાઠવા, ભાજપ મહામંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે પીપલેજ ગામમાં બીજ નાખવાની શરૂઆત કરવામાં આવી, કે જેમાં રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ, સરપંચ શ્રી રમેશભાઈ રાઠવા, કિશોરભાઈ રાઠવા, કાળુભાઈ સંગ્રામસિંહ રાઠવા અને નાયબ વન સંરક્ષક શ્રી આર બી સોલંકી અને છોટાઉદેપુર આરએફઓ નિરંજન રાઠવા, વીડી રાઠવા અને વનપાલ વનરક્ષક વગેરે હાજર રહ્યા હતા અને એક પેડમાં કે નામ અંતર્ગત સાંસદ અને ધારાસભ્યની હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ખાતે ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવા માટેની શરૂઆત કરવામાં આવી છે, જેમાં માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, શ્રીમતી કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ છોટાઉદેપુર અને મુકેશભાઈ પટેલ સાહેબ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી અને ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું હતું. અને જેમાં નાયબ વન સંરક્ષક શ્રી રૂપકભાઈ સોલંકી સાહેબ અને આરએફઓ વીડી રાઠવા અને વનપાલ વનરક્ષક અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડ્રોન દ્વારા અલગ અલગ પ્રકારના બીજ વાવેતર કરી અને અંતરિયાળ વિસ્તાર જ્યાં વૃક્ષારોપણ થઈ ન શકે એવા વિસ્તારમાં ડ્રોનથી બીજનો છંટકાવ કરીને વાવેતર કરવામાં આવે, જેમાં વૃક્ષોનો વધારો કરી શકાય અને સાથે જ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.